નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે કોંગ્રેસ દ્વારા મહાનુભાવોને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જ્યાં ન્યાય મંદિર ફુવારા પાસે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના કાર્યક્રમને લઈને પોલીસ આવી પહોંચતા કોંગ્રેસ કાર્યકર્તાઓની ધરપકડ કરીને રાવપુરા પોલીસ સ્ટેશન લઈ જવાયા. ત્યાં કાર્યવાહી કર્યા બાદ તેમને જે તે સ્થળ પર છોડી દેવામાં આવ્યા. આ બનાવ પર પ્રતિક્રિયા આપતા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી તેમજ પાદરાના ધારાસભ્ય શ્રી જસપાલસિંહ પઢિયારે જણાવ્યું કે
વડોદરા શહેરના કેટલાક પોલીસના અધિકારીઓએ માત્ર ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરવાનો બાકી રાખ્યો છે. આવું એટલા માટે કહેવું પડે છે કે ગુજરાતનો સ્થાપના દિવસ છે. ગુજરાતના બે પનોતા પુત્ર મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલના ફોટાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં શું કાયદાનો ભંગ થાય છે? જે મહાગુજરાતના ચળવળના લડવૈયાઓ હતા, આજે ઇન્દુલાલ યાજ્ઞિકજી હોય, રવિશંકર મહારાજ હોય, પ્રબોધ રાવળજી હોય કે વડોદરાનું ગૌરવ સનત મહેતા હોય, કે આ બધાને અમે સતસત નમન કરીને પુષ્પાંજલિ અર્પણનો કાર્યક્રમમાં અમે કયા કાયદાનો ભંગ કર્યો છે? તે છતાં શાંતિપૂર્ણ કાર્યક્રમમાં પોલીસ આવી થઈને ગેરકાયદેસર ધરપકડ કરી. આજે થોડા ઘણા થોડા દિવસો પહેલાં લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીનું પૂતળું બાળ્યું ભાજપના નેતાઓએ. ચાર રસ્તા પર ટ્રાફિક જામ, એક કલાક સુધી એમ્બ્યુલન્સ ફસાઈ ગઈ. ત્યારે અત્યાર સુધી કોઈ પણ બીજેપીના નેતા પર નથી પોલીસ કેસ કે નથી એમની ધરપકડ, અને અમારી ટીંગા ટોળી કરીને પકડીને લાવવાના. આજે કાયદો અને વ્યવસ્થા કામ સાચવવાનું પોલીસનું છે. વડોદરા શહેરમાં દિવસે દિવસે ગુનાઓ વધતા જાય છે, ત્યારે આ પોલીસ કોંગ્રેસ પાર્ટીને સામાન્ય પ્રજા પર આજે કેટલાક બહેનો પાણી માટે રજૂઆત કરે તો પાણી એ બહેનોને હેરાન કરવાના. એ તો વિચાર કરો કે શું સ્થિતિનું નિર્માણ વડોદરામાં થયું છે. અને આ બધું દેશની પ્રજા અને વડોદરાની પ્રજા જોઈ રહી છે. અને અમે તો એટલું જ કહેવા માંગીએ છીએ કે અમે તો મહાત્મા ગાંધીના સિપાહી છે અને અમે સત્યના રસ્તે અને અહિંસાના રસ્તે અમારા લડાઈના આંદોલન ચાલુ રહેશે.
તો તમે તો વિરોધ કરવા આવ્યા ત્યારે પછી તમને પોલીસે એટેક કરવામાં આવ્યા.
વિરોધનો કાર્યક્રમ નહોતો. આજે સમગ્ર ગુજરાત જાણે છે, દેશ આઝાદ થયા બાદ દ્વિભાષી રાજ્યમાં ગુજરાત રાજ્ય હતું. પ્રબોધ રાવલજી હોય, ઇન્દુ યાજ્ઞિકજી ને બધા જ લોકો જે અહીંના ગુજરાતના લોકો દ્વારા વારંવાર ગુજરાતને અલગ રાજ્ય મળે તે માટે સતત પ્રયત્નના ભાગરૂપે પહેલી મે ઓગણીસો સાહીઠના દિવસે ગુજરાતની સ્થાપના થઈ. એટલે ગુજરાતના સ્થાપના દિવસે પુષ્પાંજલિનો કાર્યક્રમ વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ તરફથી રાખવામાં આવ્યો હતો અને એમાં આ જે પ્લે કાર્ડ છે એમાં આ જે આપણા દેશની આઝાદી માટેના લડવૈયો હોય કે રાજ્યને અલગ પાડવા માટેના જે લોકોએ પ્રયત્નો કર્યો છે એમનું જ ફક્ત પુષ્પાંજલિનો કાર્યક્રમને પ્લે કાર્ડમાં એમના જ ફોટા હતા. પરંતુ રાજ્ય સરકારની રાજ્ય સરકારના આદેશ અનુસાર વડોદરા પોલીસે જે રીતે અહીંયા ફક્ત અને ફક્ત શાંતિપૂર્ણ રીતે પુષ્પાંજલિના કાર્યક્રમમાં તમામ કાર્યકરોને અહીંયા જે પકડીને લાયા છે એ તદ્દન એકદમ શરમજનક બાબત છે. આજે તો રાજ્યના સ્થાપના દિવસ છે અને એમાં કોઈ કાર્યક્રમ પણ ના કરી શકે એ બાબતને જે છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ.